અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષાને લઈને પોલીસ તંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી. મહિલાઓ સુરક્ષિત મહેસૂસ કરે અને તેમની સાથે થતી છેડતી, શોષણ કે હિંસાની ઘટનાઓ અટકે તે હેતુથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલે એક મેગા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ છે કડક કાયદાકીય કાર્યવાહી અને સામાજિક જાગૃતિ. શહેરના વિવિધ વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ પોઇન્ટ્સ ઊભા કરીને પોલીસ ટીમો દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જાહેરમાં અશ્લીલ કે વાંધાજનક વર્તન કરતા ઈસમો અને અસામાજિક તત્વો સામે પોલીસ લાલ આંખ કરી રહી છે. આ આક્રમક કામગીરીમાં અત્યાર સુધીમાં નોંધપાત્ર કાર્યવાહી કરાઈ છે. કુલ 44 શખ્સો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો દાખલ કરી તેમની અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરમાં રોફ જમાવતા અને શંકાસ્પદ જણાતા 70થી વધુ ફેન્સી વાહનોને પણ પોલીસે જપ્ત કર્યા છે. મહિલાઓની સુરક્ષામાં વધારો થાય તે માટે આ ડ્રાઈવ હજુ પણ યથાવત રહેશે. પોલીસ વિભાગે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે મહિલાઓની પજવણી કરતા કે કાયદાનો ભંગ કરતા તત્વો સામે આગામી દિવસોમાં પણ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.